India 9 News, Mirror of Truth.
વાંઢીયા ગામમાં કેમિકલ કંપનીનો બેફામ ધંધો, પ્રાણી જીવનને ખતરો, ગામજનોમાં રોષ. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે સીમ વિસ્તાર સર્વે નંબર 309(2) ખાતે આવેલી શિવ કેમિકલ કંપની સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કંપની દ્વારા કેમિકલ કચરો ખુલ્લી જગ્યામાં ફેંકવામાં આવે છે. આ સ્થળ ફોરેસ્ટ વિસ્તારની બાજુમાં હોવાથી અહીં આવનારા નીલગાય, કૂતરા અને અન્ય પ્રાણી માટે પાણી પીવું જીવલેણ સાબિત થઈ શકે છે. ગામજનોના જણાવ્યા પ્રમાણે જ્યારે કંપનીનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે સંચાલકોએ સીધો જવાબ આપ્યો કે તમે કાયદાકીય પગલાં લઈ શકો છો. આ બેદરકારીભર્યો જવાબ સાંભળીને ગામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. જીપીસીબીના નિયમો મુજબ ખુલ્લી જગ્યાએ કેમિકલ કચરાનો નિકાલ કરવો ગંભીર ગુનો છે, છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. ગામજનોની માંગણી છે કે તાત્કાલિક તપાસ કરવામાં આવે તથા કંપની સામે કાનૂની કાર્યવાહી થાય અને વિસ્તારને પ્રદૂષણમુક્ત બનાવવામાં આવે. ગ્રામજનોએ જણાવ્યું કે અમારા ગામમાં માનવી અને પ્રાણી જીવન સાથે ચેડા ન થાય તે માટે સરકાર તાત્કાલિક પગલાં લે. હવે જોવાનું એ રહ્યું કે સંબંધિત વિભાગો આ મુદ્દે ક્યારે કડક કાર્યવાહી કરે છે. Bureau report, Imran Avadiya, Bhachau, Kutch.
Vandhiya Gelabhai Velabhai દલીલ બોલું. આજે મારા ખેતરની અંદર કેમિકલ કે સમયથી કાઢે, હું જ્યાં કહેવા જાઉં છું તો મને ધમકી આપે બધે કે અહીંયા આવીને કાંઈ કરીશ તો અમે તને મારી નાખશું. તો અમારે ખેતરે સાહેબ આવો ના આવો, બોલો તમે કેવો એમ કરી. આ બધો છે જે છે એ આ તમારા સામે છે, જોઈ જજો આવી. મેં 4-5 વખત કીધેલ છે પણ કોઈ કાન આપતો નથી. બરાબર.
મારું નામ મહેશ રાજગો છે. હું વાંઢિયા ગામનો રહેવાસી છું. આજે અમે વાંઢિયા ગામની સીમમાં શિવ કેમિકલ કંપનીની અંદર આવ્યા છીએ. અમને એવું જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી બહાર કાઢવામાં આવે છે. એની બાજુમાં શિવ કેમિકલ કંપનીનું બાંધકામ છે. એની પાસે આજ કેમિકલ યુક્ત પાણી નીકળે છે. જેમ કે અહીંયા આજુબાજુ વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગ આવેલો છે. જેમ કે નીલગાય, કૂતરાઓ વગેરે પાણી પીવે તો નુકસાન પહોંચે તો જવાબદાર કોણ છે? એ મોટો પ્રશ્ન છે. કેમ કંપની દ્વારા કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. મીડિયા દ્વારા સંપર્ક કર્યો હતો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે તમે આગળની કાર્યવાહી કરી શકો છો, અમને કાંઈ લેવા દેવા નથી. તો આની તપાસ કરવામાં આવે. જો ફોરેસ્ટ વિભાગમાં આવતું તો ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને કાયદાકીય પ્રક્રિયાને તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.
હું દોરા ગોવિંદ ગામ વાંઢિયાનો છું. હવે આજે વાંઢિયા ગામની સીમમાં આવેલી છે આ શિવ કંપની કરી કેમિકલ કરી છે. તો ત્યાં અહીંયા આગળ પશુપાલનમાં ઢોરો છે, બરોબર, આ જીવજંતુ છે, કાંઈ બી કેમિકલ ખાઈ જાય અથવા પી જાય તો જવાબદાર કોણ થશે? બરોબર. આ ગામની સીમમાં આવતી વસ્તુ, આ પશુ પક્ષી આવે, કૂતરા આવે, જનાવર આવે તો જવાબદાર કોણ આવે? બરોબર છે. આવી રીતે બારે ડાયરેક્ટ કેમિકલ મૂકે છે, બરોબર, કંપનીવાળા. અને આપણે વાત પણ કરી, બરોબર, કંપનીવાળા, તો કંપનીવાળા શું કહે છે કે તમારે થાય કરો, લીગલ જે તમારી પ્રોસેસ થાય તે તમે કરો, બાકી અમને કોઈ વસ્તુ ખબર નથી.